મને તો કાંઈ કામ હુજતું નથી. એક તો આ નાનજી દાદા સરપંચ કહે અને આખું ગામ કહે કે તારા ભાઈના છોકરા તારી વહુ એટલા હેરાન કરે છે કે આખા ગામમાં ભીખ માગે. પણ મારું દીકરું, હું ઘરે જાઉં ત્યાં તો મારી વહુ બહુ છોકરા હાસવતી હોય, મને તો એવું લાગતુંય નથી. પણ હવે શું કરવું? હવે ગામનું માનવું કે મારા ઘરનું માનવું? ગમે ના. એ શું છે? એ પણ શું થયું? મૂંગી થઈ ગઈ? હવે મને ખબર પડી. આખું ગામ કહેતું તું પણ હું માનતો નતો કે તારા ભાઈના છોકરા તારી બહુ હેરાન બહુ કરે છે. તું બહુ હેરાન કરતી હતી ને, હું ઈ કરતી. આ તો બધી મેલડી માની લીલા છે. એ ગાંડી, તું સમજી નો એકી, સમજી નો એકી. થઈ મૂંગી થઈ રહી ને.
આ એની સોડીના પ્રેમમાં આંધળા થઈ ગયા હે, મેલડીમાં મેલડીમાં કરે છે. શું કાંઈ મેલડીમાં એમ થોડાક મને મૂંગી કરી નાખે? હવે તો મારે ઓલી સોડીનું કંઈક કરવું જ પડશે.
એ હું કરસ, હું નથી સમજતો. મૂંગી થઈ થઈ રહી ને, આ તો બધી મેલડી માની લીલા છે. એ ઊભી મર, એ રે, હું કાંઈક કરું છું. એ દવાખાને લઈ જાઉં. હવે શું કરું? લે થોડાક લાકડા લેતો જાઉં અને પછી દવાખાને લઈ જાઉં. હવે આના જેવું કોણ થાય?
ભઈલા, આજ તો કોઈએ મને દૂધ ન આપ્યું. મારા ભઈલાને હું આજ શું પીવડાવું? મારા બા જીવતા હોત ને તો મારો ભઈલો કોઈ દી ભૂખ્યો ન રહેત. એ ભઈલા, સાનો રહી જા. મને ખબર છે કે તને ભૂખ લાગી છે. એ ભઈલા, સાનો રહી જા ને. સાનો રહી જા. એ ભઈલા, એ આપણા બાપુ કેટલા ગાંડા છે, એમને કેટલા ભેંસું દૂધણા છે, તો એ આપણને કટી કઈ દૂધ નથી દેતા. એ હા ભઈલા, એ હું તને પાણી પાઉં, એ ઘડી કાંઈ હુઈ જા. એ ભઈલા, એ તું અહીંયા હુઈ જા, હું તારા હાટું પાણી લેતી આવું.
એ હવે હું મારા હાટું ખાવાનું બનાવી નાખું. મારા ભૈલાને તો મેં પાણી પાઈ દીધું. આ મારો ભૈલો પાછો કાં રડે સડ્યો? મને લાગે છે આને તો પાણીથી તો પેટે નથી ભરાણું. મને લાગે હવે તો મારે ગંગામાં ન્યાથી દૂધ લેવા જવું પડશે. એ ભૈલા, એ તું અહીંયા હોજે, હું તારા હાટું ગાયંગા દૂધ લઈ આવું.
મને તો લાગે છે કે આ છોકરો રહ્યો ને એ જ મેલી વજા વાળો હે. હવે આને કાંઈ નથી કરવું, આને પાણીની કુંડીમાં નાખી દઉં.
અભિમાન્ય સ્ત્રી, તને મૂંગી કરી નાખી છતાંય તું માનતી નથી. મારા બાળકોને મારવાનું તોય ષડયંત્ર રચે છે, પણ એની રક્ષા કરનારું મેલી મેલડી બેઠી સૌ. નરાધમ સ્ત્રી, મેં તને ઘણી સમજાવી છતાંય તું ન સમજી. હવે તું આ મેલી મેલડીનો પરસો જોઈ લે. તને એમ કે કુંડીમાં નાખી દઉં એટલે મારા બાળકો મરી જાય, પણ હું મેલી મેલડી એવું થાવા નહીં દઉં. એનો વાળ પણ વાંકો ન થવા દઉં. હું મેલડી સદાય એની સાથે સૌ.
અરે અરે, આ શું થાય છે મારા હારે? મને તો કાંઈ સમજાતું નથી. આ છોકરાને હું કુંડીમાં નાખી આવી તોય મારો બેટો ખાટલામાં પાછો વિયાયો. અરે અરે, આ કેટલી મેલી વજાવાળો છે. હવે હું શું કરું? અને આ છોકરો તો મને મારી નાખશે. લાય કિરુડીને જઈને વાત કરું.
મૂંગી થઈ જાય. છોકરાને કુંડીમાં નાખી દીધો એટલે એ તો આ છોકરું જાદુગર લાગે છે. હવે હું કરું? એ રેખલી લાય ટબ્બા પાન કી આવું હું ઈ સરપંચ ને કહું ને તો કાંઈક આનો ઈલાજ કરીએ. આમ તો જો આ કેમ કરે રેખલી. એ લાય સરપંચ પાસે હાલી જાવ. એ હાલ તું હાલ ટબ્બા પાસે વાય લઈને જાવ.
ગંગામાં તો કેવા હારા છે. ગંગામાં તો મારા બા જેવા છે. મને દૂધ આપ્યું અને 10 રૂપિયા આપ્યા. આ તો મારો ભઈલો પેટ ભરીને દૂધ પીશે.
મારું તો કઈ કઈ થાકી જાય, માની જ નહીં તું. મેં પેલા જ કીધું તું કે આ બે ભાઈબંધ ભમરારા છે એમ. હવે કઈ માની નહીં.
એ મગના, આ ગામે મને સરપંચ કર્યો, મારે પણ કોઈનું ખોટું કરવું જ નથી.
એ હા ટપુ દાદા, વાત થાય છે તમારી.
એ આમ તો જો ટપુ સરપંચ, એ આ રેખલી મૂંગી થઈ જાય. આ ઓલા છોકરાને પાણીમાં કુંડીમાં નાખી દીધો એટલે.
તમારે 3 મહિનાના છોકરાને કુંડીમાં નખાય જ નહીં, તમને હત્યા એની ન લાગે?
એ ટપુ સરપંચ કુંડીમાં ન નાખે શું કરે? ઈ છોકરા વૈદ્યાવાળા છે અને મને તો જાદુગર હોય તીન લાગે છે.
આ વાતને હું માનતો જ નથી. મેં ખોટું કર્યું નથી અને ખોટું કરવું નથી.
એ સરપંચ ઉઠીને આમ કરશો તો ગામના શ્યાં જશે? એ સરપંચને તો ન્યાય કરવો જોઈએ, અન્યાય નહીં.
એ એન્જોય નહીં કરું, હું તો ન્યાય કરીશ.
એ રેખલી, એ તારા માતા મેલડીમાં કોપમાન થઈ ગયા હે. એ તો ઓલા છોકરાને બહુ હેરાન કરસ ને એ એટલે.
એ રેખલી મને કાંઈક એવું જ લાગે છે. એ છોકરાની માં મેલડી માની ભક્તિ જેટલી કરતી હતી અને મેલડી માં કદાચ ઈ ભક્તિ એની સાંભળીને છોકરાની વારે આયા હોય તો આયા હોય, તું હેરાન કરે છે તે.
એ રેખલી, એ મેલડીમાંને પગે લાગ, એ તને માફ કરી દીશે.
એ હા રેખલી, તું મેલડી માને પગે લાગ અને માની દિયાથી અને તને સારું થઈ જશે. એ મેલડી માં, માફ કરી દો રેખલીને અને ઈને તો એની સજા મળી જાય અને હવે તમે એને સારું કરી દો. એ માં મેલડી વાયરે આવો તમે અને સોરું કસોરું થાય, માવતર કસોરું ન થાય. એ માં મેલડી માં.
હે મેલડીમાં, એ આ રેખલીના લીધેથી અમે તારા પગમાં પડી જવી.
હે મેલડીમાં, એના લીધેથી તારા પગમાં એમે પડી જાય, પણ એને હાજી કરી દે.
માં મા મા મા, એ કિરણ, કિરણ, સરપંચ, હે સરપંચ, હું બોલવા માંડી. હે મેલડી માં,
આ તો જો કેવી મેલડી માની લીલા અપરંપાર છે. હે મેલડી માં, આવા નાવા કામ કરજો અને સૌ દુખિયાની વારે આવજો. બોલો મેલડી માની જય.
માની જય. હે મેલડી માં, આજ મારી આંખ ઉઘડી જાય માં, મને મારી ભૂલ સમજાણી માં, મને માફ કરી દેજો માં, મને માફ કરી દેજો. અને માં, આજથી સોડી છોકરાને હું મારા પેટના હોય ને એવા આશીશ. મને માફ કરી દેજો માં, મને માફ કરી દેજો. મને મૂંગી માંથી તમે હાજી કરી નાખી માં. હે કિરોડી, હાલ કાંઈ મારો છોકરો નાનો એવો જ છે, રોતો હશે. હે મેલડી માં, હે સરપંચ, તમારું જય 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 જય.
હે ટપુ દાદા, એ જોયું ને મેલડીમાંનો ચમત્કાર?
નમસ્કાર તો હોય જ ને, નકે તો આ હાજા ગાંડા ન કરે તો આ માને જ નહીં કોઈ દી.
એ હાલો હાલો.
હાલો.
હે બટા, હે મારા દીકરા, હે મારા કાનુડા, આમ તો જો કેવો અસલ મજાનો છોકરો મારો દીકરો. એ મારા દીકરા, આજથી હું તને માં હું તારી સમજજે. એ બટા, એ બટા, મારી દીકરી, તું દૂધ લઈને વી આવી.
એ હા.
એ બટા, હવે તારે શાય દૂધ લેવા જવાનું નથી. હવે આ તારા ભૈલાને અને તને બેને હું અસલ મજાના રાખીશ.
હે બાબુ, તમે સાચું કે હવે તમે અમને નહીં મારો?
એ ના મારી દીકરી, એ હું તને કાંઈ નહીં મારું અને તને કાંઈ નહીં કરું અને રોજ તમને મારા હાથેથી ખવડાવીશ. બટા, આ મેલડી માએ મારી આંખો ઉઘાડી નાખી, એ મને મારા કરમની સજા મળી જાય મારી દીકરી. આજ પછી હું તમને ક્યારેય હેરાન નહીં કરું. એ હાલ બટા, તને દૂધ પાઈ દઉં. એ લાય બટા દૂધ અને તને ખવડાવી લઉં. હાલ મારી દીકરી.
યે.